વડનગર ખાતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર એકસો ચોત્રીસમી જન્મજયંતિ રેલી સ્વરૂપે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આખી દુનિયામાં એવા મહાન પુરુષો વિભૂતિ થઈ ગયા છે કે જે હજી લોકોને તેને યાદ કરી રહ્યા છે, તેવા જ વિરલ વ્યક્તિત્વ આ દેશ અને દુનિયામાં હર હંમેશા યાદ કરી રહ્યા છે. તેવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિ નિમિત્તે વડનગર ખાતે વિશ્વ વિભૂતિ બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અને ભવ્ય રેલી કાઢી આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને હજુ પણ સમજવું હોય તો દરેક સંશોધન કરીને વાંચન, ચિંતન, મનન કરવું જોઈએ અને તેને અંતર્મનથી હર હંમેશા યાદ રાખીને ભારત વર્ષના સંવિધાનને પુસ્તકોનું વાંચન થાય તો સમજ કે દેશના મહાન પુરુષો અને વિભૂતિની સાચી ઓળખ થાય તો જ સાચી જન્મજયંતિ માન્ય. પ્રદેશ જિલ્લાના પદાધિકારીઓ, જિલ્લા મોરચાના હોદ્દેદારો, સંગઠન હોદ્દેદારો, નગરપાલિકા પ્રમુખ, મોરચાના હોદ્દેદારો, નગરપાલિકા સદસ્યો, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, બૂથ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રોહિત વ્યાસ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જીગર પટેલ સાથે નાગજી ઠાકોર, વડનગર.